સુરત શહેરની કાપોદ્રા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરીને 3.20 લાખ રૂપિયા કિંમતના ગુમ થયેલ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા હતા. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ થયેલા અથવા ગેરવહીવટથી ગયેલા મોબાઈલ ફોન બાબતે અરજદારો દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદોના આધારે પોલીસ દ્વારા તપાસ દરમિયાન કુલ 15 મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા. આ કિંમતી મુદ્દામાલ પોલીસ ઇન્સ્પેક્ટર MB ઓસોડાના હસ્તે સંબંધિત અરજદારો અને મૂળ માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં પરત કરવામાં આવ્યા. પોલીસે આ પ્રસંગે લોકોની સેવામાં ઉત્તમ કામગીરી બજાવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં કાપોદ્રા વિસ્તારમાંથી જે પબ્લિકના ચોરાયેલા, ખોવાયેલા અને પડી ગયેલા કુલ 15 મોબાઈલ એમના મૂળ માલિકોને પરત કરેલ છે. આ 15 મોબાઈલમાંની કુલ કિંમત 3,20,000 રૂપિયા જેટલી છે અને દરેક વ્યક્તિને તેનો મોબાઈલ આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત આપવામાં આવેલો છે.